Surendranagar જિલ્લાના નાના કેરાળા ગામમાં ખનીજ ચોરી પકડાઈ છે. ભોગાવો નદીના પટમાં વઢવાણ પ્રાંત અધિકારી અને મામલતદારની ટીમે દરોડા પાડ્યા. રેડ દરમિયાન નદીના પટમાં ખનીજની ચોરી સામે આવી છે. અધિકારીઓએ સ્થળ ઉપરથી બે હિટાચી મશીન, ચાર ડમ્પર અને બે ટ્રક સહિત કુલ ત્રણ પોઈન્ટ બે કરોડ રૂપિયાનો મુદ્દા માલ પણ જપ્ત કર્યો છે. તો ફરી એક વખત રાજ્યમાં ખનીજ ચોરી ઝડપાઈ છે. Surendranagar જિલ્લાના નાના કેરાળા ગામમાં ખનીજ ચોરી પકડાઈ છે. ભોગાવો નદીના પટમાં વઢવાણ પ્રાંત અધિકારી અને મામલતદારની ટીમે દરોડા પાડ્યા હતા અને આ દરોડા દરમિયાન નદીના પટમાં જ ખનીજ ચોરી સામે આવી છે. અધિકારીઓ છે કે જેમણે સ્થળ પરથી બે હિટાચી મશીન, ચાર ડમ્પર અને બે ટ્રક સહિત ત્રણ પોઈન્ટ બે કરોડ રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે અને વધુ તપાસ પણ શરૂ કરી છે. તો ફરી એક વખત Surendranagar જિલ્લાના નાના કેરાળા ગામમાં ખનીજ ચોરી પકડાઈ છે. ભોગાવો નદીના પટમાં વઢવાણ પ્રાંત અધિકારી અને મામલતદારની ટીમે દરોડા પાડ્યા છે. રેડ દરમિયાન નદીના પટમાં ખનીજની ચોરી સામે આવી હોવાની વિગતો પણ મળી રહી છે. અને આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોન લાઈન પર છે. સચિન, Surendranagar જિલ્લાના નાના કેરાળા ગામમાં ખનીજ ચોરી ઝડપાયેલી છે, વધુ વિગતો શું મળી રહી છે? કેટલા લોકો આમાં સંડોવાયેલા હતા?
જી, જો વાત કરવામાં તો Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના નાના કેરાળા ગામે પસાર થતી ભોગાવા નદીમાં મોટા પાયે રેતી ચોરી ઝડપાઈ છે, જેમાં સ્થળ પરથી બે હિટાચી મશીન, ચાર ડમ્પર અને બે ટ્રક ટ્રક અને ગેરકાયદેસર રેતી સહિત કરોડો રૂપિયાનો માલ કબજે કરી ત્રણ પોઈન્ટ વીસ કરોડનો મુદ્દામાલ કબજે કરીને પ્રાંત અધિકારીએ ચેકિંગ હાથ ધર્યું હતું અને આગળની કાર્યવાહી વઢવાણ પોલીસ સ્ટેશન ચલાવી રહ્યું છે.
બિલકુલ સચિન, અમારી સાથે જોડાયેલા રહેજો.